Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું મેથી કાંદાના ગોટા. તો મેથી કાંદાના ગોટા કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. ગોટા બનાવવા માટે આપણે પહેલાં તેલને ગરમ કરવા મૂકી દેવાનું. એક બાઉલ આપણે ચણાનો લોટ લેશું. પછી તમારે જેટલા બનાવો એ પ્રમાણે એટલી વસ્તુ નાખવાની. અત્યારે આપણે એક બાઉલની વસ્તુ લીધી એટલે એક બાઉલ ચણાનો લોટ લીધો મેં. આપણે ત્રણ લીલા કાંદા લીધા છે, નાના હતા એટલે મેં ત્રણ લીધા, નકર બે લેવાના. ને આપણે એક બાઉલ મેથી લીધી છે, ચાર આપણે લીલા મરચાં લીધા છે ને અડધો બાઉલ આપણે કોથમીર લીધી છે એટલે લીલા ધાણા લીધા છે. બધાને આવી રીતે મિક્સમાં ધોઈ કાઢવાનું. એક વખત આપણે ધોયેલું છે, પણ આ બીજી વખત પાછું આપણે સુધારીએ ત્યારે ધોવાનું. હવે આમાં નાખતું જવાનું. આપણે સ્વાદ મુજબ મીઠું લેશું, અડધી ચમચી અજમો લેશું, ચપટી જેટલી હળદર લેશું આપણે, અડધી ચમચી હિંગ લેશું ને ચપટી ગરમ મસાલો. આ બધું પહેલાં આમ જ મિક્સ કરી લેવાનું, પાણી નાખ્યા વગરનું, પછી પાણી નાખવાનું. એમનેમ આપણે મિક્સ કરી લીધું છે. હવે પાણી નાખશું આપણે એમાં. થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધવાનો. કાંદા અને મેથીની ધોયેલા હોય ને તેમાંથી પાણી છૂટે. આવી રીતે ધીમે ધીમે પાણી નાખી અને લોટને બાંધી લઈશું. ચપટી આપણે સોડા નાખશું, સાજીના ફૂલ નાખશું ચપટી. એની ઉપર આપણે અડધા લીંબુનો રસ નાખશું. થોડુંક ગરમ તેલ નાખવાનું એની ઉપર. હવે આ બધું ફેટી લેવાનું.
ખીરું આપણું તૈયાર થઈ ગયું છે. પહેલાં આપણે ચેક કરી લઈશું. આપણે ક્યારનું મૂક્યું એટલે થઈ ગયું છે. તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. પહેલાં ફાસ્ટ ગરમ કરી લેવાનું, પછી સ્લો કરી નાખવાનું, નકર ઉપરથી લાલ થઈ જાય ને અંદર કાચા રહેશે. અને આવી રીતે નાના નાના જ મૂકવાના, બહુ ખીલશે. થોડાક થઈ જાય પછી એને ચેક કરવાના. આવા ખીલવા જોઈએ મસ્ત. હવે એને આપણે ધીમે તાપે પકવવા દઈશું. જો ગોટા આપણા તૈયાર થઈ ગયા, આવા કડક કર્યા, તેલ પણ અંદર નથી રહ્યું. આવી રીતે જો કરશો તો તમારે તેલ પણ નહીં રહે ને આવા કડક પણ મસ્ત થશે. પહેલાં ધીમે તાપે એને ચોળવવાના. તૈયાર છે આપણા મેથી કાંદાના ગોટા, એકદમ પોચા, અંદરથી આમ રૂ જેવા. તમે જુઓ ને તો જારીદાર, જો એકદમ જારીદાર. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. પોચા રૂ જેવા બન્યા આ ગોટા. આવી જ રીતે તમે બનાવશો તો ને ગમે એટલા ખાવ કાંઈ તમને વાયડા નહીં પડે, પેટ બેટમાં નહીં દુખે. ને આ કેચઅપ અને દહીં સાથે આપણે સર્વ કરેલા છે.